જય ગુરુદેવ. સદાય ભવાની સહાય કરો, સન્મુખ રહો ને ગુણેશ. પંચદેવ મળી રક્ષા કરો તો ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. પ્રથમ પહેલા કોને સમરીએ અને કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા તો લીજીએ અલખ પુરુષના નામ. જેણે જેણે આ ભક્તિમાં માર્ગ નાખ્યો છે અને જેણે જેણે ભક્તિની દોરમાં એકાંતમાં ભક્તિ કરી છે, જેણે જેણે પ્રભુનું નામ ઓમ નમો શિવાય કહો, રામ રામ કહો, જેણે જેણે રટણ કર્યું છે એનો મારે નાથે ઉદ્ધાર કર્યો છે. એટલે આજે એક ભજન એવું લઈને તમારી સમક્ષ આવ્યો છું. જે સતી નિરલબાઈ મહાન સતી થઈ ગઈ. તો કેવું ભજન છે કે રમતો જોગી રે ક્યાંથી આવ્યો જીરે, રમતો જોગી રે ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં એ અલખ જગાયો, વેરાગણયું તો બની. એ આવી મારી એ નગરીમાં અલખ જગાયો, વેરાગણયું તો બની. કોરી ગાગર રે ઠંડા પાણી જીરે, કોરી ગાગર રે ઠંડા પાણી રે, હે જે એના પાણીડા એ ભરે નરને નારી રે, વેરાગણયું તો ભરે. એ જે એના પાણીડા એ ભરે નંદને નારી રે, વેરાગણયું તો બની. રમતો જોગી રે ક્યાંથી આવ્યો જીરે, રમતો જોગી રે ક્યાંથી આવ્યો રે, આવી મારી નગરીમાં એ અલખ જગાયો, વેરાગણયું તો બની. એ આવી મારી એ નગરીમાં અલખ જગાયો, આ વેરાગણયું તો બની.
આ કાને કુંડળ રે જટાધારી જીરે, કાને કુંડળ રે જટાધારી રે, એ જેને નમણું એ કરે નરને નારી રે, વેરાગણયું તો બની. એ જેને નમણું એ કરે નરને નારી રે, વેરાગણયું તો બની. આ રમતો જોગી રે ક્યાંથી આવ્યો જીરે, રમતો જોગી રે ક્યાંથી આવ્યો રે. આવી મારી નગર એ નગરીમાં અલખ જગાયો, વેરાગણયું તો બની. આ કાચી કેરી રે આંબા ડાળે જીરે, કાચી કેરી રે આંબા ડાળે રે, એ જેની રક્ષાયું એ કરે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની. એ જેની રક્ષાયું એ કરે કોયલ રાણી રે, વેરાગણયું તો બની. આ બોલ્યા બોલ્યા રે નિરલબાઈ જીરે, બોલ્યા બોલ્યા રે નિરલબાઈ રે, એ જી મારા સાધુડા એ અમરાપુરમાં માલે રે, વેરાગણયું તો બની. એ જી મારા એ સાધુડા અમરાપુરમાં માલે રે, વેરાગણયું તો બની. રમતો જોગી રે ક્યાંથી આવ્યો જીરે, રમતો જોગી રે આવી મારી નગરીમાં એ અલખ જગાયો, વેરાગણયું તો બની. તમામ સૌ મિત્રોને જય ગુરુ મહારાજના, જય અલખધણી.